નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં એક ચોંકાવનારો અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મહિલાએ પોતાના જ બે વર્ષીય દીકરાને કૂવામાં ફેંકી મોતને ઘાટ ઉતારી દીધો છે. પતિ દ્વારા આરોપી મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એરપોર્ટ પોલીસે તપાસ કરીને આરોપી મહિલાની ધરપકડ કરી છે. જોઈએ સમગ્ર અહેવાલ વિગતવાર. Rajkot અમદાવાદ હાઈવે પર આવેલા બેટી રામપરા પાટિયા નજીક જયેશ બાંભણિયા નામના વ્યક્તિની વાડીમાં કૂવામાંથી બેથી ત્રણ વર્ષના બાળકની લાશ મળી હતી. બનાવ સંદર્ભે એરપોર્ટ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન થોરાળા પોલીસ સ્ટેશન ખાતે ભાવનાના પિયર પક્ષના લોકો આવ્યા હતા. પરિવારે પોતાના ભાણેજ રાયધનની હત્યા તેના જ પિતા દ્વારા કરી લાશને કોઈ જગ્યાએ ફેંકી દેવાનું જણાવ્યું હતું. પોલીસે તાત્કાલિક અસરથી ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલા રણછોડ ભરવાડને પૂછપરછ અર્થે બોલાવ્યો. પૂછપરછ દરમિયાન રણછોડે બાળક મામલે પોતાની પત્ની સાથે અવારનવાર માથાકૂટ થતી હોવાનું જણાવ્યું. તેને શંકા હતી કે બાળક પોતાનું નહીં પરંતુ પોતાની પત્નીના પ્રેમી ગભરુ ભરવાડનું છે. પત્ની પોતાના માવતરેથી પરત આવતા રણછોડે પોતાની પત્નીને કહ્યું હતું કે બાળક જેનું છે તેને પાછી આવતી આવજે, ત્યારબાદ જ ઘરે આવજે. તેવું કહેતા પત્નીએ રસ્તામાં જ વાડી વિસ્તારમાં આવેલા કૂવામાં બાળકને ફેંકી દઈ હત્યા કરી હતી. ઘરે પહોંચ્યા બાદ રણછોડે પૂછ્યું હતું કે બાળક ક્યાં છે? તેના જવાબમાં ભાવનાએ કહ્યું હતું કે જેનું છે તેને પાછી આપી આવી છું. જોકે થોડા સમય બાદ ભાવના પોતાના માવતર ગઈ હતી, ત્યારે ભાવનાને પરિવારના સભ્યોએ રાયધન ક્યાં છે તેવું પૂછ્યું હતું. તેવું પૂછાતા પોતાના પતિ રણછોડ દ્વારા તેની હત્યા કરીને ક્યાંક ફેંકી દેવાયો છે તેવી કહાની ઘડી કાઢી હતી. જેથી ચોટીલા પાસે થાન પંથકમાં રહેતો પરિવાર પોતાના ભાણેજની તપાસ અર્થે રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશન ખાતે આવ્યો. પોલીસ દ્વારા ભાવના ઉર્ફે ભાવની પણ પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં તેણે પોતે જ બાળકને કૂવામાં ફેંકી હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. ભાવના ગબરુ ભરવાડ નામના વ્યક્તિ સાથે છેલ્લા પાંચેક વર્ષથી પ્રેમ સંબંધમાં હોવાનું સામે આવ્યું છે. આશરે ચાર વર્ષ પૂર્વે રાજકોટના ભારતનગર ખાતે છકડો રિક્ષા ચલાવનાર રણછોડ ભરવાડ સાથે તેના લગ્ન થયા હોવાનું સામે આવ્યું છે.
થોરાળા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ એક બેન આવેલા, ભાનુ ભાવુબેન રણછોડભાઈ ગોગાભાઈ કિલા, જે જાતે ભરવાડ છે, અને એવું કીધેલું કે ભાઈ મારો છોકરો છે એ ક્યાંક જતો રહ્યો છે અને એ બાબતે મારા પતિ પર શંકા છે. એ બાબતની જાહેરાત કરવા આવેલા અને એ બાબતની જાણવા જો એમના પતિ સાથે ને એમના ભાઈ સાથે police station Thorala police station આવેલા. એના અનુસંધાને પોલીસે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ઉપરોક્ત ભાવનાબેન છે, ભાવુબેન, એ તૂટી પડેલા અને એમને કીધેલું કે આજથી એક માસ ઉપર ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ જ્યાં જે એરપોર્ટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક કૂવામાંથી લાશ મળેલી, જે આશરે બે વર્ષના ઉંમરના છોકરો હતો, એ મારા પોતાનો જ છોકરો છે અને મેં જાતે જ મારી નાખેલો. ઉપરોક્ત બાબતની હકીકત એવી છે કે આ ભાવુબેન છે એમના એમનો જે છોકરો છે એના બાબતે એમના પતિ સાથે અવારનવાર ઝઘડા થતા હતા અને ઉપરોક્ત સંતાન તેમના પતિનું નથી એવું એમના પતિ રણછોડભાઈ વારંવાર કહેતા હતા કે આ છોકરો કોનું છે, તું એને આપી આવ. એટલે આ ત્રાસથી કંટાળીને ભાવનાબેન ઉર્ફે ભાવુબેન છે એમને આજથી એક માસ ઉપર ત્રેવીસ બે બે હજાર પચીસના એક બે દિવસ પહેલાં, જ્યારે લાશ મળી એના એક બે દિવસ પહેલાં પોતે છોકરાને લઈને અવાવરું જગ્યાએ આ હાઈવે પરની નજીક આવેલ બેડી ગામ પાસે એક અવાવરું કૂવો છે, ભોય ભોય તળ્યો, તો એ કૂવાની અંદર એમને પોતાના છોકરાને નાખી દીધેલા અને એમ કરીને એનું મોત નિપજાવી અને ખૂન કરેલ છે. જે બાબતે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે. નવી ગુનોની બીએનએસએસ કલમ બીએનએસ કલમ એકસો ત્રણ મુજબનો ગુનો દાખલ કરેલ છે. આ કામના આરોપી એમની પોતાની સગી મા છે, મરણ જનાર છોકરો છે આર્યન, એની સગી પોતાની મા છે અને આ ગુનાની તપાસ હાલ એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ એન સાવલિયા કરી રહ્યા છે.
સમગ્ર મામલે હાલ એરપોર્ટ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે માત્ર ભાવનાની જ સંડોવણી છે કે પછી તેના પતિ સહિત કોઈ અન્ય વ્યક્તિ પણ સામેલ છે તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.